અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતને પંદર હજાર રૂપિયાનો દંડ. જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી ના આપવા બદલ દંડ. ગુજરાત માહિતી આયોગે મામલતદારને કર્યો દંડ. દંડની રકમ યોગ્ય સમયમાં ના ભરે તો પગારમાંથી કાપવા કર્યો હુકમ. અરજદાર હસમુખ પરમારની અરજીના જવાબ સમયસર ના કરતા કરાયો દંડ.
હું હસમુખભાઈ બેચરભાઈ પરમાર, સામાજિક કાર્યકર. માનનીય અંકલેશ્વર તાલુકા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રીમાન અ, કરણસિંહ રાજપૂત સાહેબની પાસે તારીખ છ બે ચોવીસના રોજ એક ભરૂચ ખાણ ખનીજ વિભાગના એક હુકમની બજવણી સંદર્ભે, જે બ- અ, હુકમ માનનીય એસડીએમ સાહેબને હતો અને એસડીએમ સાહેબે એમને ટ્રાન્સફર કરેલો બજવણી માટે, એ બજવણી મામલતદાર સાહેબે શ્રીએ કરી છે. એ એ સંદર્ભે માહિતી માંગતી અરજી એક છ બે ચોવીસના રોજ મામલતદાર શ્રી અંકલેશ્વર ઓફિસમાં માનનીય જાહેર માહિતી અધિકારી શ્રીને આપી હતી. બાદ બે મહિના થઈ ગયા હોવા છતાં કોઈ જવાબ ન મળતા મારા દ્વારા બાવીસ ચાર ચોવીસના રોજ ગાંધીનગર માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવેલી, જેની સુનાવણી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના રોજ ભરૂચ કલેક્ટરાલયમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા કરવામાં આવેલી, જેમાં માનનીય મામલતદાર સાહેબ શ્રીમાન હાજર હતા અને એની સુનાવણી થઈ હતી. પરંતુ સુનાવણીમાં શ્રીમાન અ, માનનીય કમિશનર શ્રીમાન ડૉક્ટર સુભાષ સોની સાહેબ, જેઓ અ, ગાંધીનગર આયોગના કમિશનર શ્રી હતા, એમણે સુનાવણી કરી હતી અને તેમણે શ્રીમાન મામલતદાર અંકલેશ્વરની ભૂલ સમજી હતી અને એમને સમજ પણ આપી હતી ભૂલ બાબતે. અને તે ભૂલને કારણે એમણે એ ભૂલ શ્રીમાન મામલત દ્વારા સ્વીકારવામાં પણ આવી હતી અને એને કારણે અ, માહિતી કમિશનર શ્રીમાન સોની સાહેબે, ડૉક્ટર સોની સાહેબે એમને પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારેલ છે, કારણ કે એમણે એક પણ પત્ર વ્યવહાર મારી સાથે કરવામાં ન આવ્યો. બાકી માહિતી આયોગ ખૂબ ઉદાર દિલે નિર્ણયો કરે છે અને ગમે તેમ કોઈને અ, આ રીતે અ, દંડ નથી ફટકારતા, પરંતુ એમને હદની બહાર ઉપરાંત તો લાગવું લાગ્યું હશે અને તેને કારણે એમણે પંદર હજારનો દંડ ફટકારી આરટીઆઈના કાયદાને બરવત્તર કરેલો છે. Thank you, જય હિન્દ.